ઘણા લોકો શ્રાવણ શિવરાત્રિના ઉપવાસ કરતા હશે. શ્રાવણ શિવરાત્રિ પર ઉપવાસ કરતા શિવ ભક્તોએ આ વ્રત કથા જરૂર સાંભળવી જોઈએ. તો ચાલો આજની વિડીયોમાં શ્રાવણ શિવરાત્રિ વ્રતની કથા વિશે જાણીએ. મિત્રો, તમને મારી વિનંતી છે કે આ વિડીયોને ખાસ અંત સુધી જોજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દો. શ્રાવણ શિવરાત્રિ પર ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવી શુભ છે. શ્રાવણ શિવરાત્રિ પર ઉપવાસ કરતા ભક્તોએ આ વ્રત કથા અવશ્ય સાંભળવી. ધાર્મિક માન્યતાઓ અનુસાર કથાનો પાઠ કરવાથી શ્રાવણ શિવરાત્રિના વ્રતનું પૂર્ણ ફળ મળે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે શિવરાત્રિ વ્રત કથાનો પાઠ કરવાથી તેમના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. તો ચાલો કથા શરૂ કરીએ. આ એક પ્રાચીન કથા અનુસાર વારાણસીના ગાઢ જંગલમાં ગુરુ ધ્રુવ નામનો એક ભીલ શિકારી તેના પરિવાર સાથે રહેતો હતો. એક દિવસ ગુરુ ધ્રુવ શિકાર માટે નીકળ્યો, પણ તેણે એક પણ શિકાર ન પકડ્યો. લાંબા સમય સુધી રાહ જોયા પછી તે જંગલમાં શિકારના શોધમાં બીલીના ઝાડ પર ચડ્યો. જે વૃક્ષ પર ગુરુ ધ્રુવ ચડ્યો હતો તે વૃક્ષની નીચે પહેલેથી જ એક શિવલિંગ સ્થાપિત હતું. થોડા વાર પછી એક હરણ ત્યાં ભટકતું ફરતું આવ્યું. ગુરુદ્રોહે હરણને જોતા જ ધનુષ બાણ નિશાન સાધ્યું, પરંતુ તીર હરણને અથડાય તે પહેલાં જ તેની પાસે રહેલું પાણી અને તેની પાસે રહેલું બીલીપત્ર શિવલિંગ પર પડ્યું. આવી સ્થિતિમાં ગુરુદ્રોહે જાણે અજાણે શિવરાત્રિના પૂર્વાર્ધની પૂજા કરી. હરણીએ જ્યારે શિકારીને જોયો ત્યારે તેણે કહ્યું કે તેના બાળકો તેની માતા સાથે મારી રાહ જોઈ રહ્યા છે. હું તેમને સુરક્ષિત જગ્યાએ મૂકીને ફરી આવીશ. થોડા સમય પછી હરણની બહેન ત્યાંથી પસાર થઈ અને તે જ સમયે ગુરુદ્રોહે અજાણતા બીજી વખત મહાદેવની પૂજા કરી. હરણની બહેને પણ આવું જ કહ્યું અને શિકારીને પાછા આવવાનું વચન આપ્યું. બંને હરણો શોધતા શોધતા દિવસના ત્રીજા પહોરમાં પહોંચ્યા. ત્યારે આ વખતે પણ આવી જ ઘટના બની અને શિકારીને અજાણતા ત્રીજની પૂજા કરી.
હરણે પણ પોતાના બાળકો માટે બૂમો પાડી અને થોડા સમય પછી આવવાનું વચન આપ્યું. ત્રણ કલાક વીતી ગયા. વચન મુજબ ત્રણેય હરણ શિકારી પાસે પાછા આવ્યા, પરંતુ આ દરમિયાન ભૂખથી પરેશાન થઈ તેને ઝાડ પરથી પાણ તોડી નીચે શિવલિંગ પર મૂકવાનું શરૂ કર્યું અને આ રીતે ચોથની પૂજા પણ પૂર્ણ થઈ. આખો દિવસ ભૂખ્યા અને તરસ્યા રહી અજાણતા ભગવાનની પૂજા કરવાથી ગુરુદ્રોહના તમામ પાપો ધોવાઈ ગયા. ત્યારે ભગવાન શિવ પ્રગટ થયા અને તેને આશીર્વાદ આપતા કહ્યું કે ત્રેતાયુગમાં ભગવાન વિષ્ણુના અવતાર શ્રી રામ તેમના ઘરે આવશે અને તેમના મોક્ષ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ રીતે ભગવાન શંકરે અજાણતા જ શિવરાત્રિના વ્રતના લીધે શિકારીને મુક્તિ આપી.